Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, હજી પણ પુષ્કળ પ્રમાણમાં ગરમી પડી રહી છે ત્યારે આપણને એમ થાય કે આપણે પૂરી રસોઈ પણ ન કરવી પડે અને એવો કોઈક નાસ્તો કે રેસીપી બનાવીએ કે જેને પલાળવાની કે વાટવાની પણ જરૂર ન પડે અને ફટાફટ વગર મહેનતે બની જાય. તો એવી જ રેસીપી તમારી સાથે શેર કરવા જઈ રહી છું. તો રેસીપીને છેક સુધી જરૂર જોજો. તો સૌથી પહેલાં તો મેં એક પેનની અંદર બે વાટકી છે પાણી લઈ લીધું છે. પછી આ પાણીને મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેની અંદર મેં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે. એને પણ બરાબર આપણે મિક્સ કરી લઈશું અને તેની અંદર એક વાટકી મેં સૂજી ઉમેરી દીધો છે. સૂજીને આપણે બરાબર સાફ કરી લેવાનો અને પછી જ આપણે તેને ઉમેરવાનો. હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીને આ રવાને છે એ આપણે પાણી સાથે બરાબર મિક્સ કરતા જવાનું. તેની અંદર બિલકુલ પણ ગાંઠા રહેવા જોઈએ નહીં. આ રીતે આપણે તેને બરાબર મિક્સ કરી લેવાનું અને આ રીતેનું ઘટ્ટ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આ જ રીતે આપણે તેને પાંચ મિનિટ સુધી ઢાંકીને રવા દેવાનું છે, જેથી સૂજી છે એકદમ સરસ આપણી સિજાઈ જાય, એટલે કે સરસ રીતે ચડી જાય. પછી આપણી સૂજી થોડી થોડી ગરમ હોય પછી આપણે તેને ઢાંકણ ખોલીને તેની અંદર આપણે જીરું, લીલા મરચાં, થોડોક કટ કરેલો મીઠો લીમડો અને ચીલી ફ્લેક્સ મેં ઉમેરી દીધા છે અને આ દરેક સામગ્રીને ખૂબ સારી રીતે આપણે મિક્સ કરી લીધી છે. હવે મિક્સ કરી લીધા પછી ફ્રેન્ડ્સ, આપણે હથેળી ઉપર થોડુંક એવું તેલ લગાવી લેવાનું અને હવે આપણે તેના બોલ્સ વાળી લેવાના છે. આપણે નાના કે મોટા જે આપણને પસંદ હોય એ પ્રમાણે આપણે બોલ્સ તેમાંથી વાળી લેવાના છે. હવે આજે આ બોલ્સને છે હું મેંદુવડાનો શેપ આપી રહી છું, એટલે કે આજે હું રવા એટલે કે સૂજીના મેંદુવડા બનાવી રહી છું, તો મેં તેને મેંદુવડાનો શેપ આપ્યો છે. જો તમારે આ જ રીતે તેને ચપટા રાખવા હોય તો તે પણ તમે રાખી શકો છો. તો બે વાટકી પાણીની સામે એક વાટકી સૂજી એ માપ એકદમ પરફેક્ટ છે, તો જ આ રીતેના પરફેક્ટ મેંદુવડા બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતે બધા મેંદુવડા મેં બનાવીને તૈયાર કરી લીધા છે, જેને તમે સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે પણ તમારે ગરમા ગરમ ખાવા હોય, ટિફિનમાં આપવા હોય, બાળકોને લંચ બોક્સમાં આપવા હોય ત્યારે તમે તેને આ રીતે તેલમાં તળીને કે પછી સેલો ફ્રાય કરીને કે એર ફ્રાયરમાં પણ તમે તેને કરીને બાળકોને આપી શકો છો. તો આ રીતે તેલમાં આપણા જેટલા સમાય એટલા આપણે ઉમેરી દેવાના અને બંને બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને ચડવા દેવાના. આ કરતી વખતે આપણી ગેસની ફ્લેમ છે એ બિલકુલ પણ હાઈ ન હોવી જોઈએ, નહીંતર આપણા મેંદુવડા છે ઉપરથી બળી જશે અને અંદરથી કાચા રહી જશે. એટલે લોથી મીડિયમ ફ્લેમ ઉપર જ તેને આપણે થવા દેવાના છે. ફ્લેમ છે એકદમ લો પણ ન હોવી જોઈએ. તો આ રીતે બંને બાજુ સરસ મજાના ક્રિસ્પી થઈ જાય પછી આપણે તેને કાઢી લેવાના છે. તો આ રીતે મેં બંને બેચમાં વારાફરતી આ રીતે મેંદુવડા છે તૈયાર કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, આ મેંદુવડા છે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને છે. તો તમે વગર મહેનતે કહેવાય ને કે આપણે ફક્ત પાણીની અંદર થોડીક સૂજી ઉમેરી દીધી, ગરમ કરી દીધી અને જરૂર પૂરતા મસાલા ઉમેરીને આપણે તેને ફ્રાય કરી લીધા. તો તૈયાર થઈ ગઈ છે આપણી સુપર ટેસ્ટી ઓછા સમયમાં વગર મહેનતની રેસીપી. તો આ રેસીપી તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો અને ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી નવી અને બનાવવામાં એકદમ સરળ રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. તો ફ્રેન્ડ્સ, કહેવાય ને કે ગરમીઓ માટે આવી રેસીપી જો આપણે ઘરે બનાવીએ તો આપણે વધારે મહેનત પણ નથી કરવી પડતી કે ઝંઝટ પણ નથી કરવી પડતી. તો ફરીથી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે.